જય ચામુંડામાં. જે કોઈ પણ લોકો આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડીયોની શરૂઆત કરીએ. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ એક ચોક્કસ સમય બાદ રાશિ પરિવર્તન કરી અન્ય ગ્રહો સાથે યુતિ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને પૃથ્વી પર પડે છે. તમને જણાવી દઈએ કે જુલાઈમાં ગ્રહોના રાજા સૂર્ય અને ધનના દાતા શુક્ર કર્ક રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તેવામાં આ બંને ગ્રહોની યુતિ કર્ક રાશિમાં બનશે, જેનાથી કેટલાક જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. સાથે આ લોકોને કરિયર અને કારોબારમાં લાભ મળી શકે છે. આવો આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. 1. કર્ક રાશિ. તમારા લોકો માટે શુક્ર અને સૂર્યની યુતિ લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિના લગ્ન ભાવ પર બનવા જઈ રહી છે. તેથી આ દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સાથે આ દરમિયાન તમારી બુદ્ધિ અને કૌશલનું સ્તર વધશે અને તમને વધારાના નાણાં કમાવાની તક મળશે. આ સમયે તમે વિચારેલી યોજનાઓ સફળ થશે. જે લોકો પરિણીત છે તેનું લગ્ન જીવન ખુશ રહેશે, તો પારિવારિક જીવન પણ સારું રહેશે અને અધૂરા કામ પૂરા થશે. સાથે ભાગીદારીમાં કામથી લાભ થશે. કર્ક રાશિવાળા જાતકોની રાશિમાં સૂર્યનું ભ્રમણ ધનલાભના ઘણા સ્ત્રોત બનાવશે. તમારો પ્રભાવ વધશે. તમે લીધેલા નિર્ણયોની પ્રશંસા થશે. સરકાર અને સત્તાનો સંપૂર્ણ સહયોગ મળી રહેશે. તમારા અધૂરા કામ પૂરા થશે. કોર્ટ સંબંધિત મામલાઓમાં પણ નિર્ણય તમારી તરફેણમાં આવશે તેવા સંકેતો છે. લગ્ન સંબંધિત બાબતોમાં થોડો વધુ સમય લાગી શકે છે. સંતાનની જવાબદારી પૂરી થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. સંતાન સુખ પ્રાપ્ત થશે. વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ 2024 કર્ક રાશિના લોકો માટે કામકાજ અને બિઝનેસની દ્રષ્ટિએ સારું સાબિત થઈ શકે છે.
કારણ કે તમારી ગોચર કુંડળીમાં કેતુ ગ્રહ ત્રીજા ભાવમાં છે અને તેનું નવમું પાસું આવકના ઘર પર આવી રહ્યું છે અને કેતુ આખું વર્ષ અહીં જ રહેશે. તેથી આ સમયે તમારી આવકમાં વધારો થશે. ત્યાં આવકના નવા સ્ત્રોત બનશે. તેમજ રાહુ ગ્રહ તમારી રાશિથી નવમા ભાવમાં સ્થિત છે. તેથી આ વર્ષે ધાર્મિક કાર્યની તકો રહેશે. રાહુ તમારા માટે સૌભાગ્ય લાવશે. લાભ પણ થશે. બાકી રહેલા કામ પૂરા થશે. ગુરુ દસમા ભાવમાં છે, તેથી નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. 2. કન્યા રાશિ. શુક્ર અને સૂર્યદેવનો સંયોગ કન્યા રાશિના જાતકો માટે અનુકૂળ સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી ગોચર કુંડળીના આવક અને લાભ સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં વધારો થઈ શકે છે. તો કારોબાર અને શેરબજારમાંથી લાભ થઈ શકે છે. જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યા ચાલી રહી છે તેનો અંત આવી જશે અને સંતાન તરફથી ખુશખબર મળશે. તમને રોકાણથી પણ લાભ થશે. કન્યા રાશિના જાતકોને વર્ષ 2024માં પોતાના જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. તમારી ભાવનાઓ પર કાબૂ ન રાખવાને કારણે તમારા સંબંધોમાં તણાવ વધી શકે છે. આ વર્ષે પ્રેમ સંબંધોમાં તિરાડ વધી શકે છે. કોઈ બહારની દખલગીરી ટાળવી અને દરેક વિષય પર તમારા પાર્ટનર સાથે ખુલીને વાત કરવી વધુ સારું રહેશે. તમારે તમારી લાગણીઓને ખુલ્લેઆમ વ્યક્ત કરવી જોઈએ, પરંતુ તમારા પાર્ટનરને પોતાના નિર્ણયો લેવા માટે જગ્યા પણ આપવી જોઈએ. પ્રેમ સંબંધોને આગળ લઈ જવા માટે પરસ્પર સમજણ અને ધીરજ જરૂરી છે. પ્રેમ સંબંધો માટે વર્ષનો મધ્ય ભાગ સારો રહેશે. તમારા જીવનસાથીને સરકારી નોકરી મળી શકે છે. તમને કોઈ કિંમતી ભેટ મળી શકે છે. આ વર્ષે તમે તમારા જીવનસાથી સાથે વિદેશ પ્રવાસ પર જઈ શકો છો. તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ છે, જેમાં તમારા પરિવારના સભ્યો સહમત થશે. 3. તુલા રાશિ. તમારા લોકો માટે શુક્ર અને સૂર્યદેવની યુતિ લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે આ યુતિ તમારી રાશિથી કર્મ ભાવ પર બનવા જઈ રહી છે. તેથી આ દરમિયાન તમારી કામ કારોબારમાં પ્રગતિ થઈ શકે છે. જે લોકો નોકરી કરે છે તે આ સમયે પોતાના કામ પર ધ્યાન આપશે અને પોતાનું કરિયર આગળ વધારશે. જુનિયર અને સિનિયરનો સાથ પણ તમને મળશે. જે લોકો બેરોજગાર છે તેને નોકરી મળી શકે છે.
તો વેપારી વર્ગને સારો લાભ થઈ શકે છે. તુલા રાશિના પ્રેમીઓ આવનારા નવા વર્ષમાં પોતાના જીવનસાથીનું દિલ જીતવામાં સફળ થશે અને એકબીજાનો હાથ પકડીને પ્રેમના માર્ગ પર આગળ વધશે. શનિની શુભ સ્થિતિને કારણે આ વર્ષે તમારા માટે લગ્નની પ્રબળ સંભાવનાઓ છે અને તમને તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. તુલા રાશિની પ્રેમ કુંડળી 2024 કહે છે કે આખું વર્ષ તમે તમારા પ્રેમના દોરમાં બાંધીને આગળ વધતા જોવા મળશે. તમારી વચ્ચે ઘણો રોમાન્સ રહેશે. ઘરેલું જીવન માટે પણ આ વર્ષ ઘણું સારું રહેશે. વિવાહિત લોકોને તેમના જીવનસાથી તરફથી સહયોગ અને પ્રેમ મળતો રહેશે. સંતાન સંબંધી સુખદ સમાચાર સાંભળતા રહેશો. આ વર્ષે તમારા બાળકની કોઈ પણ વિશેષ સિદ્ધિ તમારી છાતી ગર્વથી ભરી દેશે. તુલા રાશિના પ્રેમીઓ આવનારા નવા વર્ષમાં પોતાના જીવનસાથીનું દિલ જીતવામાં સફળ થશે અને એકબીજાનો હાથ પકડીને પ્રેમના માર્ગ પર આગળ વધશે. શનિની શુભ સ્થિતિને કારણે આ વર્ષે તમારા માટે લગ્નની પ્રબળ સંભાવનાઓ છે અને તમને તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. તમે તમારા સંબંધોને કેટલી ગંભીરતાથી લો છો તેના સંદર્ભમાં પણ આ વર્ષ તમારી કસોટી કરી શકે છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં તમે તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત તબક્કામાંથી પસાર થશો. તે પછી તમારા જીવનસાથી સાથે તમારી સંવાદિતા ઘટી શકે છે. તમારે તમારા સંબંધને થોડો સમય આપવાની જરૂર છે અને તમારા કોઈપણ નિર્ણયને તમારા પાર્ટનર પર થોપશો નહીં. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.